કલેક્ટર તુષાર સુમેરાએ જંબુસર અને આમોદના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ સ્થળાંતર સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું ભરૂચના આમોદ અને જંબુસર નજીકથી પસાર થતી ધાધર નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે ત્યારે નર્મદા નદીના પાણી આસપાસના ગામોમાં ભરાઈ ગયા છે પંદરથી વધુ ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે ત્યારે અનેક લોકો પૂરના કારણે પ્રભાવિત થયા છે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ આજે પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી અને સ્થળાંતર સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે ત્યાં જમવાનું સહિતનો પુરવઠો પહોંચાડવા અધિકારીઓને સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત પરિસ્થિતિની ગંભીરતા જોતા ડેપ્યુટી કલેક્ટર કક્ષાના ત્રણ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે હાલ પણ ધોધળ નદી ભયજનક સપાટી પર વહી રહી છે ત્યારે પરિસ્થિતિ સામાન્ય થતા હજુ બે દિવસ જેટલો સમય લાગી શકે છે આ ઢાઢા નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસ્સા પાણી ગામો સુધી આવેલા છે હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે એકાદ દિવસ લાગી જ જવું જોઈએ અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી લીધા છે તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન ધ ફિલ્ડ છે Thank you.